નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. એક બાદ એક અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, તેવામાં વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. મોવી થી રાજપીપળા રોડ તરફના રસ્તા પર આ અકસ્માત સર્જાયો છે. મોવી થી રાજપીપળા તરફ જતા રસ્તા પર બોરીદ્રા ટેકરા પાસે આ અકસ્માત સર્જાયો છે. બોરીદ્રા બસ સ્ટેન્ડની પાસે જ એક ટ્રક જે રોડની સાઈડમાં ઉતરી જતા અકસ્માત સર્જાયો હોય. હાલ પણ આ જે ટ્રક છે તે રોડની સાઈડમાં ઉતરેલ છે. જો કે અ, આ અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા.